પૈસાની જરૂર પડી છે ને વીરમો દેખાતો નથી. હા વીરમા, શું બધા સારું ને?
આવું બકતો બકતો આવે હે. કેવું હગે? હવ સારું જ છે ને.
ખાધું
હવ ખાઈ લીધું.
એવું એમ ને?
હોવે.
સારું ચાલે ને બીજું
હવ અમારે તો શાંતિ. તમારે કેવું હગો?
કોઈ સારું નહીં. કોણ
આવું લઈને ફરે હે.
ઠેલો છે નહીં દેખાતો?
તે તું તો ચમ એ વહુ બીજી સીટ થેલો લઈને ફરે હે.
આ કેવો લખો પડે તને ખબર ના પડે તો યાર.
હા, થેલો તો વહુઓ રાખે.
એવું છે? તે એવું છે?
તાણ હે
ત્યાં તો દસ ઠેલા નહીં પડ્યા ઘેર?
એટલે એ તો બૈરા ના છે.
ઓહો, એવું હે?
અમે લઈને ના ચમ અડધી રાતે ભૂલો પડ્યો હે.
અલે આખા ગામમાં ફરીને આવ્યો પણ કોઈને પૈસા ને પૈસા જરૂર પડી મારતો યાર.
તે એવી તો હું તારા જરૂર પડી હે.
જરૂર પડી છે બોલો, તમે આલો પૈસા.
પણ મારા તો હાલ તો પૈસા નહીં મારા જોડે.
એટલે કોક કરો કે યાર.
એક ભાઈ જોડે મારે પૈસા લેવાના હે, અને જો કદાચ હો સુધી પટી જાય તો હું તમને પૈસા આલ્યો.
હા, હમ, એવું એમ ને?
ઓવે હવે ફાઇનલ.
તો પછી ફાઇનલ ને તો હું જઉં તાણ હવે.
હા જો તા.
મારું આવજો તાણ. હો.
હા, મારે હવે પેલા જોરાન પૈસા આલ્યા હે, મારા હવે એના જોડે જવું પડશે. ખાસા મહિના થઈ જાય પણ અરે પૈસા આલતા નહીં. હવે મારે એના જોડે જવું પડશે. હડો તને જઈએ એના જોડે. આ જોરાઈનું ઘરે જેટલું શેઠું છે કે જેટલે રહી છે.
એટલે ચો હેડે છો આમ વેજોડાતા વેજોડાતા
એટલે આ જોરાઈ ઘેર જવું છે.
ચમ જોરે ઘેર?
એ તો થોડા પૈસા માગું તે કોમ હતું.
પણ જોરે તો તારે હવે ઘેર ના હોય.
ચમ
એટલે હું તમને વાત કહું, જોરે ને ડોશી બે બાજેલા લાગે.
ચમ ના હોય
અરે હું જોડે ઘરમાં હતો ને આમ વાહન ખખડતો હતો.
એટલે તમારે ના જવાય
હવે બે મોણા ઝઘડા વચ્ચે આમી ચો વચ્ચે પડે યાર.
તો તને ચો હસી હવે એ રહ્યા
હવે ચો ગોમમાં બેઠા છીએ રે, ઓવો ગોમમાં ઓટો મારો.
એવું હ? તો મારે ગામમાં જ આવવું પડશે.
ચમ તો તે જોરે ગોતો
એટલે થોડા પૈસા લેવાના હે એમ.
એવું હતું?
ઓહો ના ના, મેં અહીંયા આલ્યા હતા એટલે પાછા લેવા હે એમ.
ઉછીના લેવાય તાણ પાછા લેવા? હવે આવી રહ્યા તમારા પૈસા.
ઓહો ચમ
કશું નહીં, તમે ગોતો, મળ્યા તો મળ્યા.
હા લેવડો હું ગયો ગામમાં. અચ્છા, મારે બેટો ઓને આવું કીધું કે લઈ રહ્યા પૈસા. હા, એકન તો જઈએ ચોક બેઠો હશે.
હા જોરાબા, તમે વાય બેઠા હો?
હા હા, આવો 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 આવો.
હું હું તમારા ઘેર જતો હતો, ભલે તમે વાય બેઠા હો.
આ અમે ડોશી બે બાથે ને અમે આ હું શેતરમાંથી જરા કે ઓમ કરો ઓમ કરે, આખો દાડો શેતરમાં કેટલું કામ પડે છે.
ચમ એવું લે, આટલી ઉંમરે તમે બતાય ના બતાય યાર.
અરે બાથું જ પડે ને. આ આપણે આખો દાડો શેતરમાં કામ આદમી પૂરા નહીં થઈ રહેતા.
તમે આલુ કરીને આયા, હું પૈસા લેવા તમારા ઘેર જતો હતો.
આ ભૂખ લાગી તો આ બીજલો ચાલુ કર્યો છે.
ભેંસના ભેંસના પૈસા આલો કે હવે પેલી ભેંસ પેલા ભાઈ હલાવી હતી,
શી ભેંસ ના હવે તો તમારું દોઢ વર્ષનું ભેંસ છે, એમાં શું પૈસા?
દોઢ વાસણ દોઈને લઈ જાવ તો દોઢ વાસણ ભાઈ તમે મોહલા કરો તાણ ચાર વાસણ કમ્પ્લીટ શેર પાડીને આલી હે.
ચાર હતા? ચાર ચાર હતા. એટલે આ દોઢ હતો. અરે તો બે કુંપરો હતો.
હું બુંપરા હતા તો ગમે તો હું પેલા ભાઈએ
ત્યાં કેવો હતો?
લે આ જોરાજી, લે હું તો
તમને હલાવી ને બોલા.
આ બીમાર કેમ જોતો તે?
તમારા ઘેર ગયો તો આ તમે ગોતવા.
હું તો વાય બેઠો છું.
આ મને શું ખબર, આ મને તો પેલા માલઈએ કીધું કે જોરોજી ડોશીને બે લડ્યા હતા તે ગોમમાં નાહી ગયા છે.
તારી કયો માલો પાછો?
આ માલો આ આપણા ગોમનો જ તાણ નહીં ઓળખતા હું
કયો ગમનો પાલો માલો છે આપડે?
તો પાડ્યા હોય છે સોના તો નહીં રહ્યા હોય યાર.
હા આ બેસ,
કેવું ચાલે છે કો?
શાંતિ છે, બોલો.
ખેતી બેતી હારી છે ને?
હા, હાલ તો રાયડા માં ખીલખીલાટમાં છે.
પેલું શું કર્યું તાણ?
શું પેલું
પેલા પૈસા વાયદો કર્યો તો તમે રહ્યો,
સર પૈસા
પેલા તમને દસ હજાર રૂપિયા આલ્યા ખબર ઉછીના?
એ તો રાયડા મેલી આવ્યું.
લે આ રાયડા તો તમે સો મિલ્યા પણ મને આલો કઈ.
હવે એ અંદર માળો ફાટે તાણ આલું.
લે તમે તો આ તમે રવિવારનો વાયદો કર્યો તો પણ હું આ બુધવારે આવ્યો, હું ત્રણ દાડા પછી જઉં.
હવે દોણા વેણા પર તાણ આલું પૈસા તને.
એટલે આ દોણા તમે કઈ વેણો
એટલે વાયન તો વાયન તો કોઈ વાયદા કરતા આવડે દોણા વેણવા જોઈએ ઉપર તો ઉછી ના લે
તાણ?
અરે આ તો ખાતર બાદમાં ખર્ચો કર્યો એટલે
તાણ હરખી રીતે વાયદો કરો તાણ પેલા ભને.
ના ના આ કેટલા સાત આઠ મહિને પૈસા લઈ ગયા, હજી સુધી આલા નહીં.
એટલે મારે ભેંસ ના લઈ નહીં હાલતા,
અરે આ પણ હજુ કે મારે જ નહીં વેણી, હું આલું તમને?
મારે ના વેણે ભેટીથી ઉપાડ લઈને આલો.
હું મારે હા ગમે એ કરો
વેચવા જ ના પાડે હે.
ના બા માલ ભરાવો છો ને આ બુઠ્ઠા લાગે છે.
શું વ્યવહાર જ નહીં રાશે હવે શું હાલે?
એ કે રાયડો નાસી તો લઈશું
હોવે
તે તો એમ જ કે તમારો વ્યવહાર ના હોય તો
જે વ્યવહારની હોય તો તમે કેમ મને ઉછીને આલ્યા છે?
નહીં જ હોય ને તાણ એમને.
વ્યવહાર તાણ આલ્યા છે મને.
હું તો આલીને પસ્તાઈ ગયો છું.
ચો પચાસ છોકરા માગવા આયા?
તો માગવા જ પડે ને પૈસા, કોઈ એમને જાતા કરે?
હાલ રાયડા પડ્યા હાલ્યું.
હું રાયડા પડ્યા હે, તમારે બોલતા આવડતું નહીં.
હરખી રીતે હરખી રીતે વાયદો કરો એમ, હરખી રીતે વાયદો કરો.
હવે હરખો વાયદો કરો, ચાણી હાલશો?
હવે એને સીઝન આવે ને તાણ હાલ્યું
હવે તમારી સીઝન કુદાળ આવતી જ નહીં.
એટલે નહીં લેવાનું.
લેવાના જ છે જ ને પૈસા.
હા તો એટલું ખમો, આટલું ખમ્યા છો ને હવે
હવે ખમવું જ પડશે ને તાણ, શું કરે
હાલશો હાલશો, ચિંતા કરશો તો પૈસા પટી જાય.
હવે? હવે આવું તો તમે ચેટલી વખત કીધું,
બીજા પડ્યા લાવો થોડા હાલો.
હાલ તો કોઈ કંકોડાય નહીં.
બીજા લેવા આવી દો કે
એટલે હાલો ખાતરની જરૂર છે.
ખાતાની જરૂરત પેઢી ઉપરથી લઈ આવો
પેટીઓ નહીં હાલતા.
તો તાર ના હાલે તાર મુએ હનો હાલું તાણ
તમે કોકને તમે કોકને મારવે કર્યા છે કે હાલો આમ આ તાણ
તાણ ના કશું નહીં. આ તો કી હું તમને હાલ દઉં મહિનામાં પાછા.
આ પૈસા તો બીજડો ખોજ.
વિશ્વાસ હાલે
હે
આ પેલા પાસેથી માજીને લાવ્યો બીજડો
તે તમે આખી જિંદગી બધા જોડે માગો જ છો તાણ?
તો માગવા જ પડે, ના હોય પૈસા કોના પાસે માગવા જતા?
ઓ હવે તમે છેલ્લો વાયદો કહી દો, જાણી હાલશો પૈસા?
આ એંડા વેણીને હાલચ્યું, ફાઇનલ ફાઇનલ હાલચ્યું હોવ જ તાણ.
હા તો તાણી ફાઇનલ હાલવા પડશે. શું કીધું? હા તાર હવે બેહો, હું જઉં છું.
બેસકી ચમ હેડ્યો?
હવે નહીં બેહો તમારા જોડે શું બેહ
એટલે
આ ઘેર હોય ચાય મેલી હોય બેઠા યા તો
તા હું ઢેખાડા ભાડા
એટલે બીજડા મંગાવું.
તાણ બીજો નહીં કાલે
હું બીજા તું કોકના જોડે માજીને ખાઈને તું શું ખવડાવ?
એ તો આ દુકાન બાચી હાલશે.
ઓ તારા બધા વ્યવહાર ઉઠા જશી તારા વ્યવહાર.
એટલે આ ભૂઠા કોણ આપણે વ્યવહાર તો શું લેવું તાર?
હે એટલે મારા કોઈ લેવું નહીં, તું સોનો મોનો ખા, કોકના જોડે માજીને લાયો હી તે
શું લેવું હોય? એટલે આ ડોશી માં તા ડોશી રખવા કરતી આ જો બીજડો ખાવું.
તે તું હરખો રહેતો નહીં હોય.
એટલે હકરો હું નહીં રહેતો. એટલે આખો દાડો કોમ કરીએ
તે આખો આખી જગત કોમ કરે હે.
હા એટલે ખા જા તાર આલસી પૈસા હેડો.
હાલ દેજે હેલી વખત.
હા આલ્યો જા હવે.
ઓ નકર મજા નહીં આવે.
એ ઈંડે મારા પાસે તાર આલ્યો.
હા તે હવે હાલ દે, નકર મજા નહીં આવે.
હા હા તો જો મજા આવતી નહીં આલો તો
હા તો કે પૈસા માં બેટા હું આને આલી હું પસ્તાઈ ગયો હું.
એટલે પાવન કરે હતો.
બરાબર.
હા
આવા કેટલા ગુચ માર્યા હે?
આ મારો જ પડે પૈસા નતા આ તો કેમ ના ચાલે?
શું મારા પડે પણ આવી રીતનું ના ચાલે. તારા અમારે ભેંસના હવે શું કરશું કહો? ભેંસના કઈ છો
પણ આમાં ચેડ હે તને તાર ભેંસને આલ્યું.
આલે આવ ને આવ જેટલા તમારા જોડે માગતા હશે.
હે શેતરમાં રાયડો બતાવું.
નહીં રાયડો જો હું તો આવીને ડોબું બોલ તમે વ્યાહ થયું છે લઈ ગયું ભેંસનો.
હાલ કોઈ ભાઈ એવું નહીં તું જો સોના મના ભાઈ તો આજે હેડો હતી આ પૈસા લેવા હેડે નાહવા કર હાલ શું તાર પૈસા હેડે મને બીજે ખા દે.
તાણામાં તો ભેંસ ભેંસના પૈસા આલો તમે. હા હા.
મેં હું તો ઊંઘું તાર બધું શું કરે પેલો ભેંસ વાળો પેલો વીરમું વાત કોકના દોરડા કરો ને મારા બૂચ મારવા આયા. હેડો હેડો તમારે જો ચેટલા આયા મને સુખ શાંતિ હું જા દે કાલની વાત કાલ.
હું આને પૈસા આલીને પસ્તાઈ ગયો હું. આ આવા ને આવા શીખર કેટલા ના દોયડા કર્યા હશે ગામમાં. વાયન તો હવે ખબર પડી ગઈ કે હવે વાયન કુદા પૈસા ના આવે. મારા બેટા પૈસા આલે તો આપણા પૈસા ને આપણે ભીખ માગવાની.
એટલે હું બકતા બકતા જો એકલા એકલા,
લે તો આ જોરે લે આ કઈના સો સાત મહિનાથી પૈસા આલ્યા પણ હજી સુધી આલવા નોમ નહીં લેતા, વાયદા ઉપર વાયદા આલે જ અહીં.
ચમ શું થયું? કને પૈસા આલ્યા હતા?
મુએ આલ્યા તા.
અલ્યા હલાતા હશે બુડો. અલ્યા જોરે ની તો તમારે હું વાત કરું, આખા ગામમાં જેટલાના પૈસા લીધા છે કોઈને પાછા હાલતા જ નહીં રે.
એટલે એટલે આ હું પૈસા આલી પસ્તાઈ ગયો. પાછા એવું કહેતા હતા ખબર, બે હાથ જોડતા હતા કે મને મહિનો મહિને કે હું તમને પૈસા પાછા આલી દઉં.
હવે તો તમે લઈ રહ્યા હતા એમના જોડે પૈસા. આખા ગામના જેટલા પૈસા માંગવા બધાને વાયદા જ બતાવો કે રવિવારે આલું, ચાર દાડા ચેર આલું, મહિને આલું.
એટલે આ પૈસા લેવા છે ને તે પેલો બીજા કોઈ ભાઈ બેઠા હતા કે ભેંસના પૈસા હજી ભેંસના પૈસા આલ્યા નહીં.
તમને ચારનો વાયદો આલ્યો?
મને તો જો રહેવાનો વાયદો આલ્યો હતો, પણ હું આજ બુધવારે ગયો કુ ત્રણ દાડા પછી જવા તો કદાચ હોય કે ના હોય.
પણ તમને ના ખબર પડે જ્યાં વાયદો આલ્યો તાણ જવાય, ત્રણ દાડા પછી જવાય.
એટલે આ પણ જો વાયદો આલો ને તાણી જાવ એટલે શું કહી ખબર હે કે આજ નહીં હવે કાલ આવજો એવું કહી.
હમ પણ તમારે જે દાડ વાયદો આલ્યો એ દાડ પહોંચી જવાનું હતું.
તો પણ હવે શું કરું, આ પૈસા શી રીતે,
પણ હવે તો એરિયા વાયદે વાયદા જ બતાવવાના હે.
તો હવે શી રીતે પૈસા પટાવા?
પણ હવે જો એરિયા એમને એમ તો પૈસા તો નહીં હાલે.
હમ
માર ભાઈને એક આઈડિયા છે, જો તમે અજમાવો તો એરા પૈસા આમ પોપટને જેમ કાઢશી ફટ દઈને.
બરાબર એવું
પણ આઈડિયા એ રહ્યો અજમાવો પડે તમારે.
તો કોક હતા. હા હારી આઈડિયા કમ્પ્લીટ કોમ લાગશે.
તો એરી આઈડિયા અજમાઈએ તાણ.
હા તો હારી આઈડિયા અજમાઈએ.
એમને એમ તો પૈસા એરિયા નહીં કાઢે ને, આખા ગોમના એરિયા બકાવો છે.
સાચી વાત. હા તો હારી આઈડિયા હવે હવે હારી આઈડિયા આપણે અપનાવી જ પડશે. લે હળો તાણ હવે.
હું તમારા હંગાત જ રહું.
હા લે આખુભા, ગમે કઈ જોડે જોડે પૈસા પટાવવાના હે.
હા,
હવે તમે જો ઓમ અને હું જોઉં ઓમ, અને
ખાલી હું ફોન કરું ને તમે આવી જાજો.
એ તરત જ આવી જવું.
આ આઈડિયા કોમ કરશે, તમે જુઓ ખાલી જોરે પૈસા કાઢશી.
હા તો જો તાણ. હા
હું પેલા મળું એક બે જણા માણસોને લઈ જવું.
હા તાણ.
ઓ કુબા કુબા આવો, કુબા આવો.
શું કરો હોય, શું કરો હોય કઈ?
શાંતિ? આ બેઠા હતા, દર્શન કરવા હતા ને બેઠા ભાઈ કે બેહો ઘડી બેઠા.
એવું હોય એમ?
હોવે. તમે ભલા ભૂલા પડ્યા હમણાં.
એટલે આ અમારે થોડું હોય કોમ હતું એક જમીનનું, તે આટલા આયા ફરતા ફરતા.
હા,
કોઈ જમીન લેવો ખરો?
હોવે, જમીન જમીનનું તો પૂછી જો.
કોઈ જમીન એક વેચવાની છે.
કંથાજી, તમે લેવી?
ના ભાઈ, આપણે તો પૈસા
શું પૈસા ના યાર?
એ વાત કરો તમે.
અરે દલાલી ખાન નહીં કરતા, ક્ષેત્ર એવું જ નહીં ને.
ના અલ્યા, એ અમાર અલ્યા ઓળખીતાની જ છે, કોઈ આમાં દલાલી રૂપિયો લેવાનું નહીં કશું.
ના ના, અત્યારે તો દલાલીનું ચાલે એટલે તમે જેના જેને ભટકાઈ દો મને
ના રે, એ ભાઈને જરૂર પડી હે પૈસાની, તે કે મારે વેચવી હે. આ તો તમારા ભાડમાં હોય કોઈ લેનાર તો,
એવું હોય. આ કંથાજી જોડે, કંથાજી વાંઈ જોડે પૈસા હે તાણ તમારા પાસે સહી
કશું નહીં વેચ્યો પૂંજી કરાય નહીં.
પણ કોઈ મોણો તો હશે કે તમારા ભાડમાં જમીન લેવો?
મોણો તો કંથાજીને ખબર, કંથાજી તમને કહી દો.
ગામમાં કોઈ મોણો નહીં તમારે એવો ભાડમાં કે કોઈ જમીન લે?
હા ભાઈ, કોઈ નહીં.
તમે પૂછો તો છે, અમારે તો નહીં લે, દખામ નહીં પડું. તમે તો તમારે ઠેકાણું ના કહેવાય. શું કેવું હોય?
એટલે કોઈ હલવાવશું નહીં અમે તમને.
હા, આ કઈ હલવા આવે જમીન જમીન.
એટલે પણ કોક તો હશે ગમે તે કોન્ટેક્ટ કરી આલો કે આટલી જમીન વેચવરાવો ને ફાયન રહીને તમે
હા, અમારા પાસે તો કોઈ થાય એવું નહીં. આ આ કંથોજી કદાચ બતાવું બતાવું તમને કોઈ ગરજ છે?
સ કોઈ ભાડમાં તમારે
ગામમાં એક ભાઈ છે, રાખે તો લડો જઈએ.
તમે તાર તમારે જમ કરવું કરો, હું દર્શન કરીને જઉં ઘેર.
તો લઈ જો મને ઈકણ. એટલે હણો ખંગાય.
ના ના, તમે જો, તમારે મારે ચો રવડો આવું પણ.
જવા હું લઈ લઈ જડો.
હા રહો તો એકન જઈએ.
કમિશન આલજો બા મને.
ના ના હાલશું. કેટલા સહી રહ્યા
હા, આવી ગયું, નજીક જ છે હવે.
ઘેર રહી બહાર રહ્યા?
ઘેરા ઘેરા ગામમાં ફર્સ્ટ નંબર પાર્ટી છે.
શું વાત કરો?
હા,
એટલે આ તો ટૂંટી વાળી પડ્યા હે.
હા, આવી જ મોટી પાર્ટી હતા ગામમાં.
આ પાર્ટી છે, જગાડો ખરા.
પડી છે લોબી હોલ થઈ. એ જોગા બા,
હવે ઈચ્છા છે.
આ મહેમાન આયા.
આવો આવો મહેમાન, શું છે?
એ કોમથી આયા છીએ.
લો તમે તમે હવે વાતચીત બીજા કરો, હું જાઉં મળાય આમ.
કેવું કોણ?
બે હપ્તા હવે તમે મરચા તમારે સિવાય ચોખ્ખું ઓળખાશે બીજું હોય.
એટલે તમારે તો પાર્ટીની કોમ હોય ને, પાર્ટી તમારે મળાય.
એટલે ઊભા દો કોક ને.
એટલે ફાયદો થાય તમને યાર. શું કહો, બે હો ગઈ.
મારો કોમ છે, હું જાઉં, તમે વાત કરી લો બે જણા જે હોય તમારે.
હા જો હતા.
બોલો, ઊભા રહ્યા હતા ને અડધી રાતે કોક ને.
એટલે આ એક કોમથી આવ્યો છું.
શું કોમ?
એક જગ્યાએ જમીન છે, બોલો રાખવી તમારે?
આ ડોશી રાખે સારું છે.
હવે ડોશી તો ઘેર ના રાખે તો એમાં કોઈ કરે, પણ જમીન છે, આવો ફેર મોકો નહીં આવે.
આમ રોટ જ છે?
રોડ ટચ છે, ત્રણ વીઘા જેવી છે.
કેટલા વીઘા છે? શું કિંમત છે?
એને વીઘા બે લાખ રૂપિયા કીધા હે.
બે લાખ રૂપિયા કિંમત
ઓય
થા પડી જાય ને.
થા પડી જાય. હાલ પચાસ હજાર બોનું આલવું પડશે પેલા.
હવે તો બોની લાવું ઘેરથી, શું કરે? જમીન તો લેવી છે તાર, ત્રણ વીઘા રોડ જ.
તો હું એ ભાઈને બોલાવું ફોન કરીને?
બોલાવો.
તો હું બોલાવું એમને.
હા બોલાવો.
તમે તૈયાર હો ને?
હા, હું તો લઈ આવી છે. આ તો વસ્તીના દોડા કરવાના બી લઈ રહ્યા, હું જમીન તો વેચાતી.
તો એ ભાઈને આપણે ઓય બોલાવી લઈએ, રૂબરૂ વાત થઈ જાય.
હા બોલાવો, વાંધો નહીં.
તમારે ડોશી સારું ખોરા, આમાં તો નહીં હાલતી.
હલો, હા આપણે જમીન રાખવા તૈયાર થઈ ગયા, તમે હવે આવી જાઓ. હા એ બોનું હાલ જ છે. હા તમે વૈકણ આવી જાઓ ગામમાં. હા સીધા આપણે એમના ઘેર આવી જાઓ, કોઈક ઘર બતાવશે, જોરાભાનું ઘર ચીયું.
એટલે ઘેર ચો રિહેણમાં બેઠો છું.
હા તો ગોમના સોરા બેઠા હે, જોરાભાનો અડ્ડો કહેજો, એ કહી દે તો ગોમમાં.
ઓય હા, ઘેર ના જેમ કહેજો.
ના ના ઘેર નહીં જતા, ઓય આવજો તમ તાર.
શું કીધું? આવે બે આવતા કેટલી વાર લાગશે?
આવે જ છે, એમના પૈસાની જરૂર પડી એટલે વેચવી પડી. એ તો હાલ જ આવશે, પાંચ મિનિટમાં આવી જાય એમને.
એવું જરૂર પણ શું લઈને આ બલૂન લઈને આવે?
એમને તો વેચવા વેચવાની બહુ ઉતાવળ હે. પાર્ટીએ બોનું કીધું હે, તમે બોનું લાવો, પાર્ટી આવતી જશે.
કેટલા કીધા?
પચાસ હજાર રૂપિયા બોનું લાવો હાલ.
પચાસ ન હતા, દસ લઈ જાઓ.
એટલે પચાસની વાત થઈ હે આપણે.
એટલે વાત તો થાય પછી તો મને શું ખબર પડે? લ્યો દસ લેતા હોય તો બીજા ચાર ચાર કરી આલ્યું.
હાલ લાવો દસ તો દસ હાલ.
લ્યો એ આ દસ હા એમ ગણવા જ પડે કે
એ તો કોઈ ગણવા નહીં, તમે અત્યારથી અત્યારથી પચાસથી દહે આવી ગયા છો ને.
એ તો આ દસ હોય તો બોરું દસ હોય તારે
એ તો પાર્ટી આવતી જશે અમને.
એવું.
હા, આ તો પૈસા પટી જાય. હકુભાઈએ કીધું કે હારી આઈડિયા કોમ આવશે, આ તો પૈસા પટી જ જાય. બોલો બોલો.
હા આવી જો આપણે પાર્ટી.
એટલે આ પાલટી સારી.
તાણ આ પાર્ટી છે.
હા,
એટલે વાના ફાયદો હું ઉછીને લીધા પૈસા.
આ લ્યો તાણા દસ હજાર રૂપિયા આલ્યા છે.
એ લાવો પૈસા. આ પૈસા તમે કઈના વાયદા ઉપર વાયદા આલતા હતા ને કે આજ આલું કાલ આલું, એના માટે અમે પ્લાન બનાવ્યો તો આ રહ્યો.
હા, એટલે આ હું ક્ષેત્રો હતો તમે તાણ.
અલ્યા પણ તમે તો પૈસા લઈ લઈને ઘાટતા નતા એટલે અમારે આ હોમાં ધજે મારા આઈડિયા આલવી પડી અમને.
અરે આ તો વાયદો આલ્યો તો.
એટલે આખા ગોમના વાયદા આલો હો,
હું વાયદો તો હું ધૂળ વાયદો આલે, આ એટલા માટે જ પ્લાન બનાવ્યો તો આ રહ્યો.
આખા ગોમને તમે આવી રીતના વાયદા આલો હો.
એટલે આવાનો શંક કરાય?
અને પાછો ચેવું કે કે મારા જોડે પૈસા નહીં, ઓમ નહીં, આ રાચવાથી નીકળ્યા જમીન લેવા કીધું એટલે
આ જમીન રાખવા તૈયાર થઈ ગયા લ્યો, આમ પાછા કે ઘરમાં પૈસા
એ જમીન તો રાખવી પડે તાણ.
તાર પૈસા ઓમ કે નતા
નહીં.
એ તો પાંચ છ મહિને ના હાલો.
ઓ પાંચ છ મહિને
આ માર ત્રણ વીઘા જમીન આવે માર.
તું હું ધૂળ આલો કશું તોય પૂંછડામાં જમીન નથી.
આ તો આઈડિયા ના વાપરીએ પૈસા કાઢી રહ્યા રહ્યા.
આ તો એને આઈડિયા કીધી હતી.
લ્યા તારું મગજ જ નહીં.
અલ્યા પણ તમે આખા ગોમના આવડી રીતના બકાવતા હતા, અમે ત્યાં આઈડિયા ના લઈએ તો શું કરે?
હા હા, મારા દગાઈ લઈ જાય આ તો લ્યા.
તે તો કરવું પડે.
તમે સત્તા પૈસા કોકના હોમમાં કોમ હોય તો પૈસા નહીં હાલતા તો શું કરવાના ઉસીના લીધેલા?
તા એને છો
તમારો તમારો ગામમાં કોઈ વિશ્વાસ ના કરે, તમે આવી રીત કરો તો
એટલે આ બધા કરે છે મેં કરતા
ઓ કશું ના કરે. આ તો નેસ નેસ મેં પૈસા પટાયા, અરે આઈડિયા લાયા તે.
ગોમમાં વસ્તી બોઘા પાડા કે જોરાઈને પૈસા હાલે જ નહીં.
આખા ગામના તમે તો બૂચ માર્યા હે બૂચ.
ત્રાસ છે કે ત્રાસ? આ તો મને હોમાં ધચ્યા એટલે અમને વાત કરી તાણ ખબર પડી કે પૈસા લીધેલા એમ અમને.
હું ત્રાસ.
તારા નોમનો તો આખા ગામમાં ત્રાસ થઈ ગયો હે.
હારું પટ્યું જો.
હવે હાલ દેજો કોક બીજા માગતા હોય તો.
ઓ પેલો ભાઈ હોય બેઠો તો એના ભેંસના
હવે કોઈ
અમે જમીન જમીન
આલજો પૈસા.
તો દોઢ વાસળી ના કોઈ હાલવા ના હોય.
રાખવાના તો છે, હવે પડ્યા જ છે ને અમે જમીન રાખવાના.
ઓ આ જોજે, હા આવી રીતના આવી રીત બૂચ મારે.
હાલજો.
એટલે ચો બૂટ મારી છે આ વ્યવહાર
આ તો આઈડિયા ના વાપર્યો તો પૈસા હાલી રહ્યા આપડે તો.
તાણ
સોનું મળ્યું જતું તને આ લીધા તારા.
કેવું રહ્યો કયો આઈડિયા કોમ કર્યો કે ના કર્યો આપડે?
ઓ બેહી રે હવે તો હેડ. જબર જબર આઈડિયા કોમ કરી ગયો હો.
આ તો તા હાલી રહ્યા જોરે ને બધાને પૈસા ગોમના ચેટલા ને આર્યા બકાવ જ છે.
તાણ તો આખા ગોમને બૂચ મારે હે. હું પૈસા આલીને ઓને પસ્તાઈ ગયો તો હવે કોઈ દાડો ઓના પૈસા જ ના આલું.
આવા માણસો તો આવું જ કરાય તા. ના હાલે તો જોઈ વિચારીને તા તમે હાલ્યા તા શી જ હોય ને તા પૈસા.
એટલે આ ચેવું કહેતો તો ખબર હે કે મારે કે ઘેર કે હટાણું ખાવા નહીં કે આટલા કે પૈસા આલો.
હા હા જુઓ જ ખરા, આ ડોશી બહાર કાઢી મેલ્યા હે ને હું એમના જોડે પૈસા તમે હાલતા પેલા જોવું તું એવું હોય.
તાણ હવે તો કદી ના આલું આને.